હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં છો ને? મજામાં જ છો, કારણ કે તમે આપણા વિડીયો જોવો છો અને આપણા વિડીયો જે જોવે એ મજામાં જ હોય છે. તો આજે ફરી એક વિડીયો લઈને આવ્યો છું તમારા માટે, તો જોજો અંત સુધી મિત્રો. તો વિડીયો શરૂ કર્યા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેનાથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે મિત્રો. તો આજે આપણે વાત કરીશું આપણી ભૂરી ગાયની. તો તમે જોઈ શકો છો આપણી ભૂરી ગાય સરે છે સામે. તો આજે આપણે ભૂરી ગાયની ફૂલ ફેમિલીની વાત કરવાના છીએ. તો દોસ્તો, આપણી વિડીયો અંત સુધી જોજો. તો આપણે વાત કરીશું ભૂરી ગાયની. તો ભૂરી ગાય જે છે આપણી મિત્રો, એ ટોટલ પાંચ વેતર વિયાણી છે અને છઠ્ઠું વેતર ગાભણી છે, પણ તમને લાગશે નહીં, તમે જોઈ શકો છો, કારણ કે એની બોડી ટેક્સચર જ એવું છે, એકદમ ફિટ છે. કોઈને લાગે નહીં કે આ ગાય પાંચ વેતર વિયાણેલી છે અને છઠ્ઠું વેતર ગાભણી છે. એકદમ ઓળકી જ લાગે છે, તમે જોઈ શકો છો. છ વેતર વિયાણેલી છે અને એની ઓળકી પણ બે વેતર વિયાણેલી છે. હમણાં હું તમને બતાડીશ તો તમને માનવામાં પણ નહીં આવે કે આ એની ઓળકી છે, કારણ કે તમે એને જોશો તો તમને એમ જ લાગશે કે આ એની ઓળકી નહીં, એની બેન છે, પણ મિત્રો એની ઓળકી જ છે. તો તમે જોઈ શકો છો આપણી સામે સરે છે એની ઓળકી છે અને એનું નામ છે પોપટી. પોપટીના વિડીયો આપણે યુટ્યુબ ઉપર ચડાવેલા જ છે, તમે ખાસ જોજો. અને ડિલિવરીનો વિડીયો પણ ચડાવેલો છે અને હમણાં એ વિયાણેલી છે પંદર દિવસ પહેલાં. તમે જોઈ શકો છો આ છે આપણી પોપટી અને એ પણ બીજું વેતર વિયાઈ ગઈ છે અને એને પહેલાં વેતરની વાછડી પણ છે મિત્રો. અને એ વાછડી આપણા મોરલા બુલની છે અને આપણી ભૂરી ગાય જે છે એ પણ મોરલા બુલથી જ ક્રોસ થયેલ છે. તો આ છે આપણી પોપટી, એની પહેલાં વેતરની ભૂરીની ઓળકી. અને હવે આપણે બતાડીશું ડટ્ટી. તો તમે જોઈ શકો છો આ છે આપણી ડટ્ટી ઓળકી અને આ પણ ભૂરીના બીજા વેતરની ઓળકી છે. તમે જોઈ શકો છો આ પણ પાંચમા મહિનાની ગાભણ છે મિત્રો, પાંચ મહિનાની ગાભણ છે અને આ પણ આપણા મોરલા બુલથી ક્રોસ થયેલ છે. આ છે આપણા બીજા વેતરની ઓળકી ભૂરીની. તો હવે આપણે જઈશું એની ત્રીજી ઓળકી પાસે, જે આપણી ભૂરીની છે. આપણે ભૂરી ટોટલ પાંચ વેતર વિયાણી છે અને એમાં ત્રણ વેતર એની વાછડી આવી છે અને બે વેતર વાછડા આવ્યા છે. તો આ છે આપણી ત્રીજા વેતરની ભૂરીની વાછડી. આ પણ આગલા સાલે ક્રોસ થઈ જશે મિત્રો. તમે જોઈ શકો છો આપણી ભૂરી વાછડી કેવી તમને લાગી. આ એની માં જેવી જ છે ભૂરી.
તો આ એની ત્રીજા વેતરની વાછડી છે. અને હવે આપણે ચોથા વેતરનો વાછડો આપણી ભૂરી પાસે જ સરે છે એ તમને બતાડીશ. અને આપણે એક એનો નંદી રાખેલો હતો, એ બીજા વેતરનો હતો, એ આપણે સેલ આઉટ કરી દીધો છે. અને આ છે આપણી પોપટીની વાછડી, એટલે આ પણ આપણી ભૂરીનો જ વેલો ગણાય મિત્રો. આજે આપણે ભૂરીની ફૂલ ફેમિલી બતાવવાના છે, તો આ એની ફેમિલીમાં જ આવે. આ આપણી પોપટીની વાછડી છે અને મોરલા બુલની છે. એટલે આપણે ભૂરીની ટોટલ ત્રણ છે અને આ પોપટીની છે, એટલે એ આપણી ભૂરી ગાયમાંથી આપણે ચાર છે આપણી પાસે. અને હવે તમે જોઈ શકો છો કે આ વાછડો આપણે નંદી બનાવવા માટે રાખેલ છે. એક આપણે ભૂરીનો નંદી જે રાખેલો હતો એ આપણે સેલ આઉટ કરી દીધો છે અને હવે આપણે આ રાખવાનો છે. તમે જોઈ શકો છો કેવો રૂપાળો છે. જરૂર કોમેન્ટ કરજો તમને સારો લાગે તો. આ આપણે નંદી માટે રાખવાનો છે આપણે ભૂરીનો વાછડો. તમે પડખે જોઈ જ રહ્યા છો આપણી કુંડી ગાય સરી રહી છે, જેને આપણે મોટી કહીએ છીએ. પહેલાં એનું નામ કુંડી હતું ને હવે આપણે સૌથી ઓલ્ડ ગાય છે, એ સૌથી મોટી છે, એટલે એટલા માટે આપણે એને કુંડી કહીએ છીએ. તો આપણી ભૂરીની ફેમિલી કેવી લાગી જરૂર કોમેન્ટ કરજો અને આપણા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. વિડીયો બનાવવામાં બહુ મહેનત થાય છે મિત્રો. તમારે તો એક બટન જ દબાવવાનું છે ને એમાં કોઈ પૈસાનો ખર્ચ પણ નથી. તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને બેલ આઇકન દબી દેજો, જેનાથી આપણા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો આપણો વિડીયો કેવો લાગ્યો જરૂર લાઇક કરજો અને કોમેન્ટ કરજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. મળીએ આપણે આપણા આગલા વ્લોગમાં.